vadodara શહેરના કારેલીબાગમાં હોળીની રાત્રિના નશાની હાલતમાં એક મહિલાનું અકસ્માતમાં મોત નિપજાવનાર રક્ષિતની બુધવારના રોજ કદાચ મોઢાની સર્જરી કરવામાં આવે તેવી શક્યતા છે. vadodara શહેરના કારેલીબાગમાં હોળીની રાત્રિના રક્ષિત ચોરસિયાએ કાર પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારીને ભયાનક અકસ્માત કર્યો હતો, જેમાં એક મહિલાનું અકસ્માતમાં મોત થયું હતું અને સાત લોકોને ગંભીર ઈજા થઈ હતી. આ ઘટના બાદ ઉશ્કેરાયેલ લોકોએ રક્ષિતને ખૂબ જ માર માર્યો હતો અને તેના મોઢાના ભાગે સતત દુખાવો રહેતો હોય આજે ફરી તેને સારવાર માટે જેલમાંથી એસએસજી લઈ જવામાં આવ્યો હતો, જ્યાં તબીબી ચકાસણી બાદ રક્ષિતના મોઢાના ભાગે ફ્રેક્ચર હોવાથી સર્જરી કરવી પડશે તેવો અભિપ્રાય નિષ્ણાંત તબીબ દ્વારા આપવામાં આવ્યો છે. જેથી હવે કદાચિત રક્ષિતના મોઢાની બુધવારે સર્જરી કરવામાં આવે તેવી શક્યતા જણાઈ રહી છે. રક્ષિત કે જે નશાની હાલતમાં હોવાનું પણ પ્રકાશમાં આવ્યું છે, ત્યારે police મૃતક પરિવારના સભ્યોને ન્યાય અપાવશે કે કેમ તે હવે જોવાનું રહ્યું.
હિટ એન્ડ રન કેસના આરોપીની સારવાર એસએસજી હોસ્પિટલ ખાતે ચાલી જ રહી છે. આજે પણ દર્દીને લાવવામાં આવેલો હતો. એને અમારા સર્જરી વિભાગ દ્વારા તપાસવામાં આવેલ છે અને એને જે બી કંઈક સારવારની જરૂર છે એ અમે ચોક્કસ પૂરી પાડીશું. એનું ઓપરેશન કરવા જેવું હશે તો એ પણ અમે કરીશું. કઈ સર્જરી કરવાની છે અને શેના માટે કરવાની છે એના પર ડિપેન્ડ છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.